જિલ્લા કક્ષાની પ્રજાસત્તાક દિવસની ઉજવણી સિહોર ખાતે ધામધૂમપૂર્વક કરવામાં આવી. જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણીનું આયોજન સિહોર ખાતે મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના વરદ હસ્તે રાષ્ટ્રગાન સાથે ધ્વજને ફરકાવવામાં આવતા ઉપસ્થિત સર્વોએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. બાદ શિક્ષણ મંત્રી દ્વારા પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને સલામી ઝીલી હતી. આ અવસરે શિક્ષણ મંત્રીના હસ્તે 42 જેટલા અધિકારીઓ અને કર્મચારીઓનો ઉત્કૃષ્ટ દેખાવ કરવા બદલ સન્માન કરવામાં આવ્યું હતું.
તરીકે આપી એ પ્લાટૂનનું નિરીક્ષણ કરી રહ્યા છે. માનનીય આદિજાતિ વિકાસ અને પ્લાટૂન ટુકડી 2.
પાછળ હાલ.
ટ્રાફિક પોલીસ કુબેરભાઈ ડિંડોર સાહેબના વરદ હસ્તે જિલ્લા કક્ષાના 76માં પ્રજાસત્તાક પર્વની આ ઉજળી ક્ષણો ધ્વજવંદન કરવા માટે જઈ રહ્યા છે. ના નેતૃત્વમાં પ્લાટૂન ટુકડી 2 મુખ્ય મંચની નજીકથી પસાર થઈ રહી છે. ટ્રાફિક વિભાગ જિલ્લા ફરજ બજાવતા કર્મચારીઓ પરેડ માર્ચ કરતા શૌર્યનું અને શિસ્તનું એક સૂત્રતાથી સાથે પ્રદર્શન કરતા મુખ્ય મંચની નજીકથી પસાર થઈ રહી છે. મુખ્ય મંચની નજીકથી પસાર થઈ રહ્યા છે. સુંદર મજાની
સારું છે, આમાં એ ને.
બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી. ધન્યવાદ. આજે ગરવી ગુજરાતના સર્વે ભાઈઓ અને બહેનો, સવિશેષ ભાવસભર ભાવેણાના સર્વે ભાઈઓ અને બહેનો, સૌપ્રથમ હું આજના દિવસે ભારત માતાના ચરણોમાં પ્રણામ કરું છું. 76માં પ્રજાસત્તાક પર્વની આપ સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આજનો દિવસ આપણા બંધારણીય મૂલ્યોના સ્મરણનો દિવસ છે. આપણા કર્તવ્યને યાદ કરવાનો દિવસ છે. આજનો દિવસ એટલે આપણી લોકશાહીનું જતન કરવા માટે પ્રતિબદ્ધ થવાનો દિવસ છે. આજના પાવન દિવસે દેશ માટે પોતાના પ્રાણોની આહુતિ આપનાર સૌ સ્વાતંત્ર્ય સેનાનીઓને કોટી કોટી નમન કરું છું, વંદન કરું છું. મહાત્મા ગાંધી, સરદાર પટેલ, સુભાષચંદ્ર બોઝ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જેવા અનેક મહાપુરુષોથી માંડીને નાનામાં નાના નાગરિકોને રાષ્ટ્ર નિર્માણમાં મહત્વનું યોગદાન આપ્યું છે. આઝાદીની લડતમાં 6 લાખથી વધુ લોકોએ પોતાના પ્રાણોના બલિદાન આપ્યા હતા. આ સૌ નામી અનામી શહીદોને હું ભાવપૂર્વક અંજલિ આપું છું.